રાજકોટની છ માર્કેટિંગ યાર્ડની ચૂંટણી યોજાશે. પ્રદેશ ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા તેની હાથ ધરવામાં આવનાર છે. ગોંડલ, જેતપુર, ધોરાજી માર્કેટ યાર્ડ માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. મયુર સરવૈયા વધુ માહિતી આપી રહ્યા છે. મયુર, જણાવશો શું વધુ વિગતો?
બિલકુલ, છ માર્કેટિંગ યાર્ડની ચૂંટણી જે છે તેમની મુદ્દત વાઇસ ચેરમેન અને ચેરમેનની પૂરી થઈ રહી છે, તેમના માટે સેન્સ લેવામાં આવશે. ગોંડલ, જેતપુર, ધોરાજી, જામકંડોરણા, ઉપલેટા, રાજકોટ યાર્ડના સુકાનીઓ માટે સેન્સ પ્રક્રિયા જે છે તે આવનાર દિવસોની અંદર હાથ ધરવામાં આવશે. ઓગણત્રીસે ગોંડલની સેન્સ પ્રક્રિયા જે છે તે હાથ ધરવામાં આવશે. ચાર યાર્ડ માટે પ્રદેશ ભાજપ દ્વારા નિરીક્ષકો જે છે તેમની પણ નિમણૂક જે છે તે કરી લેવામાં આવી છે. રાજકોટ અને જામકંડોરણા માર્કેટ યાર્ડ માટે હવે નિરીક્ષકો નિયુક્ત જે છે તે કરાશે. સરકારી આગેવાનો, ડિરેક્ટરો તેમજ પક્ષના આગેવાનોનું સુનાવણી કરી પોતાના રિપોર્ટ જે છે તે પ્રદેશ ભાજપને રજૂ કરશે અને ત્યારબાદ પસંદગી જાહેર કર્યા બાદ ઔપચારિક વિધિ જે છે તે કરવામાં આવશે. હાલ તમામ યાર્ડ જે છે તે ભાજપ પાસે છે અને તેમના સુકાનીઓ એટલે કે ચેરમેન અને વાઇસ ચેરમેનની મુદ્દતો જે છે તે પૂર્ણ થઈ છે, તેમને લઈને સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.